કર્મચારી હારે ઉદ્ધત વર્તન કરે છે ચીફ ઓફિસર, કલેક્ટર. આ સફાઈ કામદારનો હક નથી.
મિત્રો, આ જે આંદોલન છે એ દિવસે ને દિવસે ઉગ્ર સ્વરૂપ લેતો જાય છે. હજુ તો હું વાત કરતો હતો નગર આયોજનની, પ્લસ ટાઉન પ્લાનિંગની, ગટર વ્યવસ્થા, પાણી વ્યવસ્થા. અગાઉના તમે ઘણા બધા વિડીયોઝ પણ જોયા હશે. પરંતુ અહીંયા નગરપાલિકાની અંદર જે આંદોલન ચાલે છે વાલ્મીકી સમાજનું, સફાઈ કર્મીઓનું પગારને લઈને, એના બે વિડીયો પણ તમે જોઈ લીધા છે. પરંતુ આજની તારીખમાં એ હજુ સુધી પ્રશ્ન સોલ્વ નથી થયો. અને અહીંયા જે કોઈ પણ પ્રમુખો છે, વાલ્મીકી સમાજના પ્રમુખ છે, પ્લસ એસોસિએશનના પ્રમુખ છે, તમામ અહીંયા બહારથી પધારવું પડ્યું છે અને કોઈ પ્રકારનો જવાબ નથી મળતો કે શું છે એ તો આપણે પ્રમુખ અને અહીંયા બેસેલા જે કોઈ પણ સફાઈ કર્મીઓ છે એની પાસે આપણે જાણીએ તો આપણને ખબર પડે કે ખરેખર છે શું. શું થયું, તમારો હજી પ્રશ્ન સોલ્વ નથી થયો? અચ્છા, આપનું નામ?
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ.
શું આજે શું પધાર્યા છો તમે?
જે અમારી કામદારોની માંગ છે કે જે કોન્ટ્રાક્ટ પ્રથા સદંતર રીતે નાબૂદ થવો જોઈએ અને જે તેમના મળતિયાઓ છે તેને કોન્ટ્રાક્ટ આપીને તેની મલાઈ ખાવામાં આવે છે, જેમાં કર્મચારીઓનું શોષણ થાય છે. કર્મચારીની સામે બોલી નથી શકતા, કર્મચારીને ધારે ત્યારે છૂટા કરી દેવામાં આવે છે અને કર્મચારીઓને લઘુત્તમ વેતનમાં આપવામાં આવતું નથી. તો આવી નગરપાલિકા માંગરોળ નગરપાલિકાની નીતિ સામે અમે સતત વિરોધ નોંધાવેલો છે અને જો કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવામાં નહીં આવે તો અમે આનો ઉગ્ર વિરોધ કરીશું અને રોડ રસ્તા પણ બ્લોક કરવાની ફરજ પડશે.
તમે ઉપર રજૂઆત કરી છે આની?
આની અનેક વખત રજૂઆત કરી છે, એમણે લેખિતમાં બાહેંધરી પણ આપી હતી કે આચારસંહિતા પૂર્ણ થાય એટલે તરત જ અમે કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરીને સીધું કામદારને વેતન મળે, સીધું એના ખાતામાં વેતન મળે એવો પ્રયત્ન કરશું. તો આજ દિન સુધી હજી કોઈ પણ હજી આજ દિન સુધી કોઈ દરખાસ્ત કે કોઈ કરવામાં આવેલ નથી.
પરંતુ ઉપરથી તમને શું જવાબ મળે છે? અચ્છા, અગાઉ એવું કંઈ જણાવ્યું હોય કે એટલા સમયગાળાની અંદર અમારે તમારું આ કાર્ય પૂરું થઈ જશે અથવા તો તમારી માંગ સંતોષાઈ જશે એવું કશું?
ઇલેક્શનનો માહોલ હતો ત્યારે પણ અમે આંદોલન કરી ચૂક્યા છીએ. તો ઇલેક્શનમાં એમને એવું કહેવામાં આવ્યું હતું કે આચારસંહિતા પૂર્ણ થાય એટલે તરત જ અમે જે તમારા પ્રશ્નો છે ભરતી પ્રક્રિયાના, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવાના, લઘુત્તમ વેતન રેગ્યુલર ચૂકવવાના, જે પગાર બેચ છે કે દર 1 થી 5ની અંદર અમે ચૂકવીશું, આવી અમને દરેક બાબત લેખિતમાં આપેલી છે ચીફ ઓફિસર સાહેબ દ્વારા.
બરાબર. અચ્છા, છતાંય હજુ સુધી કઈ પ્રશ્નનો નિકાલ થયો નથી.
નહીં, આજ દિવસ સુધી કોઈ પ્રશ્નનો નિકાલ થયો નથી.
તો હવે આવનારા દિવસોમાં તો રવિ અને સોમવાર આવે છે, એટલે રવિવારની રજા અને સોમવારની રજા, બે દિવસની રજા આવે છે.
2 દિવસની રજા બાદ આનું ઉગ્ર આંદોલન થશે અને જે કાંઈ પણ જો અમારા કર્મચારીને કોઈ પણ જાતનું નુકસાન થશે તો એની સંગ્રહ જવાબદારી નગરપાલિકાના ચીફ ઓફિસર અને સરકારશ્રીની રહેશે. આ સરકાર છે, પોલીસને આગળ રાખીને જો અમારા કર્મચારીઓને દબાણ લાવવામાં આવશે, એને તડકામાં બેસવાની જો આપવાની વાત કરી છે તો એ અમે ચાલવા નહીં દેવી. અમારા કર્મચારી નગરપાલિકાના કર્મચારી છે અને દરેક કર્મચારી આ નગરપાલિકાના હોલની પાસે જ બેઠશે, નગરપાલિકાની ચેમ્બર પાસે જ.
મહિલા પ્રદેશ પ્રમુખ અમરેલી.
અને હું આજે અમે તમારા જે પ્રાણ પ્રશ્નો લઈને જે તમે અમને કીધું હતું કે આજે તમે 2 દિવસ હડતાલ ઉપર જે રહ્યા છો, એટલે તમે અમને કીધું હતું, એટલે તમે આ પ્રાણ પ્રશ્ન અમે ઉકેલવા માટે તમને સપોર્ટ કરવા માટે અમે અહીં આવ્યા છીએ. અને બીજા નંબરમાં કે તમે 2 દિવસથી હડતાલ ઉપર છો ને આજે કે 2 દિવસ? 2 દિવસે. હા, અને તમને અમે પૂરી મહેનત કરશું કે તમને ન્યાય મળે અને તમને પૂરતું વેતન મળે અને તમને આમાં ક્યાંય નુકસાન ન થાય, એટલે તમને અમે બાંયધરી આપીએ છીએ. જય ભીમ.
હું મહિલા અધ્યક્ષ, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત. અમારા બહેનો સાથે અન્યાય કરવામાં આવે છે. શું કહેવાય, એમને પૂરું વળતર નથી આપતા. 4 મહિને પગાર થાય છે અને બહેનો સાથે અપશબ્દ વાપરવામાં આવે છે અને ત્યાંના અધિકારીઓ છે, કલેક્ટર છે, એ અમારા બહેનોને ડરાવે છે અને અપશબ્દ બોલે છે. અહીંયા હોલમાં પણ બેઠવા નથી દેતા. જે ગંદી ગંદી જગ્યા છે બારોબાર, ત્યાં બેઠવાનું કહે છે અને કોઈ જવાબ નથી આપતા. અમે એમને કોલ કર્યો, કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી, એમણે અમને જણાવ્યું કે એ બીમાર છે. કોઈ બીમાર નથી, આ પૂરેપૂરો નાટક કરે છે અને અમારી સાથે અન્યાય કરે છે.
કોને ધમકાવ્યા હતા, કોને દબાવ્યા હતા તમને?
ચીફ ઓફિસર પણ છે એમાં. હું છું અમરેલી જિલ્લા પ્રમુખ, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત. 2 દિવસથી અમે હડતાલ હાલતી હતી સુરતની અંદર તલસાડ નગરપાલિકા કોસંબોમાં, ગણદેવીમાં. ત્યાંથી તમારા સમાચાર મળ્યા કે માંગરોળના સફાઈ કર્મચારીએ ઉદ્ધત વર્તન કરે છે. ચીફ ઓફિસર, કલેક્ટર, આ સફાઈ કામદારનો હક નથી. આ હક આટો વગરના બેઠા એમને 4-4 મહિનાના પગાર નથી દેવા, લઘુત્તમ વેતન નથી દેવું, કાયમી કર્મચારી રીતે શોષણ થાય એટલું.
આજે છે શનિવાર અને શનિવાર એટલે કે આજે સાંજનો સમય પૂર્ણ થયો, કચેરીનો સમય પૂર્ણ થયો છે, સરકારી તમામ કચેરીઓનો. તો હવે આગળનો શું પ્લાન છે? આ લોકોને ઘરે જવાનું આગ્રહ કરશો કે પછી અહીંયા જ બેસા રહેવા દેવાના છે રવિ સોમ સુધી?
નહીં, રજામાં તો રેગ્યુલર બેસવાનું હોય જ નહીં. જ્યારે કચેરી ઓફિસનો ટાઈમ હોય ત્યારે જ બેસવાનું હોય. પણ મંગળવારથી ઉગ્ર આંદોલન થશે. કોઈ પણ અધિકારીને ઉપર પ્રવેશ કરવા નહીં દેવામાં આવે અને તાળાબંધી પણ કરવામાં આવશે અહીં.
હવે આ પરિસ્થિતિ છે, ખબર નહીં ક્યારે પ્રશ્ન સોલ્વ થાય. જો કે આજે તો શનિવાર છે, કચેરીનો સમય થાય છે પૂર્ણ, એટલે લગભગ અહીંયાથી તો આજે આ લોકો આજના દિવસનું આંદોલન છે એ પૂર્ણ કરી દેશે, પરંતુ ફરી પાછું રવિ અને સોમવાર 2 દિવસ પછી ફરી પાછા આ લોકો આંદોલન પર બેસવાના છે એવી કંઈ બાબતો જાણવા મળી છે. બસ એટલું જ મારે છે કે 2 દિવસની અંદર અંદર I hope કે બધું પૂર્ણ થાય, બધું સંકેલાઈ જાય અને આ લોકો પણ સફાઈ કર્મીઓ છે પોતાના કામે વળગી જાય અને થોડીક શાંતિ જળવાઈ જાય એવી આશા સાથે ફરી પાછા મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. Bye bye.